કેમ છે મિત્રો, બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો હું અહીંયા મેદાનમાં ઉતરી ગયો છું. હું જાઉં છું ક્રોસ રોડ પર. અહીંયા મને બે બંદા દેખાણા. મેં અહીંયા એક બંદાને ડેમેજ આપ્યું, બંને મળીને મને ઘણું ડેમેજ આપ્યું ભાઈ. અને હું અહીંયા થોડોક પાછળ તરફ વહી આવ્યો કે ભાઈ બંને મને હુવડાવી ન દે ભાઈ. તો હું અહીંયા આ ઘર પર થોડોક હંતા હંતાવા ગયો, મતલબ હીલ કરવા ગયો કે ભાઈ ફટાફટ હીલ કરી દઈ, પછી આ લોકોને જોઈ લઈ. અહીંયા એક મેડિકિટ કરી, મેં બીજી મેડિકિટ કરી, ત્યાં સુધી આવી ગયો. મેં અહીંયા ડેમેજ દીધું, એ ભાઈએ મને ડેમેજ દીધું અને મને ડાઉન કરી દીધો ભાઈ. અહીંયા અહીંયા આ ભાઈએ મને ડાઉન કરી દીધો, ત્યાં સુધી બધું બરાબર હતું. પછી આ ભાઈએ સાલ ડિસ્કો દેખાડી દીધો ભાઈ, Emote બતાડી દીધો ભાઈ. ભાઈ મેં કાંઈ કીધું નહીં, મેં કાંઈ કર્યું નહીં, તોય Emote. પછી ભાઈ બીજો મિત્ર એનો આવી ગયો, બંને મળીને મને Emote દેખાડ્યો. પછી ભાઈ મારો બાટલો ગયો. મેં કીધું ભાઈ આ ભાઈડાનો ભડાકો આને દેખાડી દઈ. નામ વાંચી લેજો ભાઈ મિત્રો આનું. હાલો ભાઈ, હવે ભાઈ ભાઈડાનો ભડાકો દેખાડી દઈએ આને. હવે હું અહીંયા આવી ગયો છું, પાછો રિવાઈવ થઈ ગયો છું. તો ભાઈ મેદાનમાં અહીંયા ઉતરી ગયો અને ફટાફટ આપણે અહીંયા ગન લઈ લઈએ. તો અહીંયા ભાઈ મેં ગન લઈ લીધી છે. અહીંયા જેવો હું આગળ ગયો તો મને અહીંયા ભાઈ ઈવડો માણસ દેખાણો. અહીંયા મારા ટીમમેટ આરે એ માથાકૂટ કરતો હતો. અહીંયા હું આગળ ગયો, આ દેખાણો મને. આ મારા ટીમમેટ આરે માથાકૂટ કરતો હતો. મેં કીધું ભાઈ હવે તને ભાઈડાનો ભડાકો બતાવું. આ એરો આ મળ્યો, આને મારી બોડી બોડી અને આ ડાઉન ભાઈ. નામ વાંચી લેજો મિત્રો. અને અહીંયા પૂરો કર્યો ભાઈ અને દેખાડી દીધા ભાઈ Emote. આપણી પાસે ખાલી બે Emote જ હતા. Emote દેખાડી દીધો, પણ જુદી વાત છે, ઈવડાએ જોયા નહીં. અહીંયા છેલ્લો બંદો હતો મારા ટીમમેટ. અહીંયા અમે ત્રણ જણા જ જીવતા છે અને સામે એ એક આ ઝાડવાની વાહે હંતાયેલો છે ભાઈ. આ મારા વાલા બારા નીકળે, મારા કલેજા બારો નીકળે એને કઈ Emote બતાવવા ને તારે બતાવી Emote એને કઈ, તને બતાવું Emote એને કઈ, બારો નીકળે Emote બતાવવા તારે. હે ગેમને ગેમ રીતે નથી લેવું, Emote બતાવવા તારે. હાલે બોડી બોડી ભાઈ. હા ભાઈ સોનિયા ચાલુ થઈ ગઈ અહીંયા, પણ અહીંયા પૂરો કરી દીધો. બતાવી Emote એને કઈ બતાવી ભાઈ. તો આ છે આપણે ગુજરાતી ભાઈડાનો ભડાકો.